નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ગુજરાત સરકાર દ્વારા કોઈપણ બાળક કુપોષણનો શિકાર ન બને તે માટે સગર્ભા મહિલાઓને આપવામાં આવતો આહાર પલાના ગામમાં તબેલામાં મળી આવ્યો. ખેડા જિલ્લાના વસો તાલુકા ગામે આવેલ એક તબેલામાંથી આ ખોરાકની પ્લેટ પેકેટ મળી આવતા અંદાજિત 28થી વધુ બેગો ખોરાકની મળી આવી હતી, જેમાં 16 જેટલી બેગો ભરેલી મળી આવી હતી. વસો તાલુકાના પંચાયતના પ્રમુખના પતિએ આઈસીડીસીઆઈ વિભાગના અધિકારીને જાણ કર્યાની કરતામાં તપાસ કરાઈ હતી. પલાના ગામે આવેલ અમિત પટેલના તબેલામાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાંથી બાળ વિકાસ યોજનામાં આંગણવાડી દ્વારા સગર્ભાઓની ધાત્રી કિશોરી બહેનોને તેમજ 6 વર્ષના બાળકોને પૂરક પોષણ આહારનો જથ્થો મળી આવ્યો. સમગ્ર મામલે ઇન્ચાર્જ સીડીપીઓએ તબેલાના માલિક અને અન્ય સામે વસો પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસ દ્વારા સમગ્ર મામલો ફરિયાદ દાખલ કરી જથ્થો ક્યાંથી આવ્યો, કોને આપ્યો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
ચિંતા ના કરતા. ના ના.
એ બી તો એની પાસે પડે નહીં શું કરે? અત્યારે પણ દોણ જ છે બધું. પેલું તો
ના, એ તો ખ્યાલ આવી ગયો. બહારના રીતના ખોટા એમને આયેલા, સમજી ગયો.
જે આપનો પરિચય અને જે આપણી આ આંગણવાડીની જે વસ્તુ પકડાઈ છે, શું છે આમાં આખું?
મારું નામ સંગીતાબેન ગોવિંદભાઈ સોલંકી છે. હું ઇન્ચાર્જ સીડીપીઓ વસો તરીકે ફરજ બજાવું છું. મને તાલુકા પંચાયત પ્રમુખ રિંકાબેન દ્વારા 20 તારીખના રોજ સાંજે 6 વાગ્યાની આસપાસ મને ટેલિફોનિક સંદેશ આપવામાં આવ્યો હતો કે ભાઈ, પલાણા ગામમાં રબારીવાસ વિસ્તારમાં આંગણવાડીનો ટીએચઆર સ્ટોક જોવા મળેલો છે, તો તમે આવી જાઓ. જેથી હું મારા કર્મચારીઓ સાથે તાબડતોબ જગ્યા પર પહોંચી ગયેલી છું અને ત્યાં જઈને મેં જોયું તો આંગણવાડીમાં જે આપવામાં આવે છે ટીએચઆર, બાળશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ, એ રબારીવાસના વિસ્તારમાં ખેતરમાં તબેલો આવેલો છે, ત્યાં એક ઓરડીમાંથી અમને મળેલો જોવા મળ્યો છે, જેમાં 16 બેગ માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ આખી ભરેલી હાલતમાં જોવા મળેલી છે, જ્યાં બાજુમાં 28 જેટલી બેગ ખાલી કોથળીઓ મળેલી છે. આ રીતે અમને આખો સ્ટોક ત્યાં જોવા મળેલો, જે મેં પંચનામું કરી અને તાલુકા પંચાયત પ્રમુખને બીજા ગ્રામજનોની હાજરીમાં ત્યાંથી જપ્ત કરી અને આંગણવાડી કેન્દ્ર પર લઈ લીધો છે. જેના બાબતે અમે વસો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. એફઆર થઈ ગયા બાદ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા તેની કાર્યવાહી કરવામાં આવી છે, જે અંતર્ગત આજે પંચરોજ કામને બીજી કામગીરી સ્થળ તપાસ ચાલુ છે, જેના અંતર્ગત આજે અમે અહીંયા આવેલા છીએ.
આ કોની ઓરડીમાંથી મળ્યું, કોણ ખેતર?
ગ્રામજનો અને પ્રમુખશ્રીના જણાવ્યા મુજબ તે અમિતભાઈ પટેલ કરી કોઈ વ્યક્તિનું ખેતર છે ને ત્યાં જ તેમનો તબેલો આવેલો છે.
તો આ આખો મુદ્દામાલ હોવો ક્યાં છે અને ક્યાં છે?
ખરેખર આ આખો મુદ્દામાલ આંગણવાડીમાં આઈસીડીએસ તરફથી આંગણવાડીમાં આપવામાં આવે છે ને તેના દ્વારા તેના લાભાર્થીઓને વિતરણ કરવામાં આવે છે. એટલે આ સ્ટોક લાભાર્થીઓ સુધી હોવો જોઈએ અથવા આંગણવાડી પર હોવો જોઈએ, પણ જે અનઅધિકૃત રીતે અમને તબેલા પરથી મળેલો છે.
એટલે આ કોઈ આંગણવાડી વાળાએ કે કોઈ વેચેલો હોય એવું કંઈ લાગે?
સર, આમાં હવે તપાસ ચાલી રહી છે. તપાસ પછી જ આપણને ખ્યાલ આવશે કે આમાં કેવી રીતે સ્ટોક ત્યાં પહોંચ્યો છે. અને પોલીસ પણ તપાસ કરી રહી છે અને અમારી ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી પણ ચાલી રહી છે.